અમરેલીના વડીયાથી બાટવા દેવળીના રોડ બિસ્માર હાલતમાં કોઈ પણ વાહનમાં બેઠા હોય તો દરિયાઈ મોજા જેવા અહેસાસ થાય છે. અનેક રજૂઆતો કરવા છતાં પણ તંત્ર બેદરકાર હોય, જેને કારણે એસ.ટી બસ પણ હાલ પુલ નીચે ખાબકતા ડ્રાઈવર કંડક્ટરને સામાન્ય ઇજા પહોંચી હતી. જોકે જાનહાની ન થતાં તંત્રે રાહતનો દમ લીધો છે.
વિગત અનુસાર આજે વડિયાથી રાજકોટ જતા રોડ પર બાટવા દેવડી ગામ પાસે રાજકોટ ગોંડલ વડિયા એસ.ટી બસ રાજકોટથી ગોંડલ પહોંચતા ડેપોમાં બ્રેક રિપેરિંગ કરાવીને વડિયા પહોંચી હતી અને વડિયાથી બપોરના સુમારે 2:15 વાગ્યાના કલાકે એસ.ટી બસ રાબેતા મુજબના રૂટ પ્રમાણે વડિયાથી નીકળીને બાટવા દેવડી 7 કિલોમીટર સુધીનો રોડ છે દરિયાઈ મોજા માફક છે, જેમાં અનેક અકસ્માતો બન્યા છે. અનેક રજૂઆતો કરવા છતાં પણ બેદરકાર તંત્ર આ દરિયાના મોજા જેવા રોડમાં એસ.ટી બસ જે સ્ક્રેપમાં મોકલાતા જેવી હોય છે. એ બસોના રૂટ સંરક્ષણ દિવાલ વગરના નવા બનેલા પુલ પાસે, જેમાં સામેથી વાહન આવતા ડ્રાઈવર બ્રેક લગાવી જે રિપેર કરાવેલા બ્રેક પાછી ખરાબ થઈ જતા એક સાઈડ ખેંચાઈ હતી, ત્યારે બસ અને એક સાઈડથી રોડ સાંકડો અને ખરાબ રોડની સાઈડથી ભેખડ સહિત બસની નીચે ખાબકી અને બસની અંદર કોઈ પેસેન્જર ન હતા, માત્ર ડ્રાઈવર અને કંડક્ટર જ હતા. ડ્રાઈવર અને કંડક્ટરને સામાન્ય ઈજા પહોંચતા સિવિલ હોસ્પિટલે ખસેડવામાં આવ્યા હતા. પરેશ પરમાર, Vnews, Amreli.